અમદાવાદની ખ્યાતનામ હોસ્પિટલ જીસીએસના નિષ્ણાત ડોક્ટરો દ્વારા પેટના રોગો કિડની પેશાબના રોગો અને મણકાના રોગો માટે ફ્રી મેડિકલ કેમ્પ કે એચ હોસ્પિટલ એટલે કે ખેમાભાઈ હીરાભી હોસ્પિટલમાં તારીખ એકવીસ ઓગસ્ટ ગુરુવાર સવારે દસ થી એક વાગ્યા સુધી પેટના રોગો ગેસ્ટ્રો જેવા કે લાંબા સમયથી રહેતી એસિડિટી પેટમાં વારંવાર દુખાવો થવો સંડાસમાં લોહી પડવું નાના અને મોટા આંતરડાના રોગો સ્વાદુપીનના રોગો અન્ન નળીના રોગો લીવરના રોગો મળમાર્ગના રોગો રાહત દરે એન્ડોસ્કોપી કરી આપવામાં આવશે યુરો નેફરો કિડની અને પેશાબના રોગો કિડની સમસ્યાઓ પેશાબની નળીઓની સમસ્યાઓ કિડની નિષ્ફળતા લેપ્રોસ્કોપિક કિડની સ્ટોન સર્જરી મફત કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી આપવામાં આવશે મણકાના રોગો સ્પાઈન સ્પાઈનલ કોોડરજ્જુનો ટીબી કરોડરજ્જુ અને ડોકરો દુખાવો જન્મજાત ખોડ ખાંપણ મણકાના ફ્રેક્ચર ગાદી ખસવી તથા ઘસારાની સારવાર કરોડરજ્જુની અત્યાધુનિક એન્ડોસ્કોપીથી ઓપરેશન થાય છે તો આવો અમદાવાદ જવાની જરૂર નથી અમદાવાદના નિષ્ઠા ડોક્ટરો આવી રહ્યા છે આપણી કે એચ હોસ્પિટલ એટલે કે ખેમાભાઈ હોસ્પિટલ ઈડરમાં તારીખ એકવીસ ઓગસ્ટ ગુરુવાર સવારે દસ થી એક વાગ્યા સુધી ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ ફ્રી મેડિકલ કેમ્પ ફ્રી મેડિકલ કેમ્પ કે એચ હોસ્પિટલમાં